જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. તો આજે સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં. દક્ષુભાઈ જો શું કરે? દક્ષુભાઈ જાય બેઠા બેઠા ચોકલેટ ખાય છે. કા દક્ષુભાઈ? દક્ષુભાઈ જો અમારે ત્રણ ચોકલેટ લઈ આવ્યા છે. આ વાટકા મૂકી દીધા અને ગુલ્ફી ખાય છે. કા દક્ષુભાઈ, ક્યાંથી લઈ આવ્યો?
દુકાને છે.
દુકાનેથી.
ગીની લો.
ગીની લો.
એક, બે, ત્રણ, આ ત્રણ.
ત્રણ.
ત્રણ લઈ આવી, એક બધી દુકાન.
ત્રણ લઈ. હાલો, ખાવા માંડો. શું લઈ આવ્યો ભાઈ દુકાનેથી?
અને આ ના ના.
શું નામ છે એનું?
આ છે મમરા, આ દડા અને આ ગુલ્ફી. આ દડો રમવાનો.
દક્ષુભાઈ જો અમારું ઉઠીને કેટલો ભાગ લઈ આવ્યા. જો જો, આ બોલ, સેવ મમરાની ગુલ્ફી. હાલો, હંધાજ પેલા કયું ખાવું છે?
મમ્મી. હું એક જાદુ બતાવું.
બસ, થઈ ગયું જાદુ. પેલા કયું ખાવું છે?
આ બે નહીં, આ ખા.
ઈ ખાવું. હાલો ભાઈ, જો અમારે કેવા હુતા તા કપડા જ બગડતા.
નહીં.
ઊભો થઈ જા, હાલ.
કપડા બગડે તો બીજી જ.
ઊભો થઈ જા, ઊભો થઈ જા, હાલ.
બેસનો.
બેડ છે. એવો હોય બેડ. તો સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમવામાં જો મસ્ત આપણે ભજીયા બનાવ્યા જો છે ને. તો આમાં છે ને મિક્સ ભજીયા છે, પછી જો આ વડીના બનાવ્યા છે આપણે ભજીયા અને મરચાના બનાવી નાખ્યા છે. અને જો દક્ષુભાઈ હાટું મોળા બટેકાના બનાવી નાખ્યા છે, કેમ કે દક્ષુભાઈ છે ને તીખા ભજીયા ન ખાય, મરચાવાળા ને એવા. તો મોળા બટેકાના દક્ષુભાઈ હાટું બનાવ્યા છે. છાશ છે આમાં અને આમાં આપણે કાકડી લઈ લીધી છે અને આ થોડીક સેવ છે અને આપણે ચટણી મસ્ત આમલીની ગોળની બનાવી છે. હાલો, આપણે દઈ દઈએ. અને દક્ષુભાઈ અમારે જો રમવાનું જો લીંબુ રસ કાઢ્યું તો નથી રમે જો.
એને મજા આવે કા ભાઈ?
તો હાલો બધા જમવા અને આપણો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.